ભગવાન આપણી હારે જ છે, આપણે આપણી પાસે જ. એના સંકેત હું હંમેશા કહેતો આવ્યો. પાંચ સંકેત શિવપુરાણના નાતે બતાવું તમને. તમે અત્યાર સુધી તમે ઉપવાસ કર્યો, ભક્તિ કરી, ન જાણે કંઈ કંઈ કર્યું તમે આજ સુધી, પણ આ પાંચમાંથી એકાદ બે સંકેત પણ જો તમને મળે તો તમે માનજો કે મારી ભક્તિ સફળ થઈ ગઈ છે. હું ભગવાનને સો ટકા મળવાનો, ભગવાન મને મળવાના મળવાના ને મળવાના. તમે કહેશો આપણને કેમ ખબર પડે કે આપણી ભક્તિ સફળ થઈ કે નહીં? પહેલો સંકેત લખી લો તમારી ડાયરીમાં. પહેલો સંકેત લખી લો તમારી ડાયરીમાં. તમને જ્યારે જ્યારે પૂર્વાભાસ થવા લાગે, આગળની ઘટનાની તમને ખબર પડવા લાગે, એડવાન્સ તમને એનો ભાસ થાય, એની ખબર પડી જાય કે નહીં કાલે આમ થવાનું જ છે. જ્યારે આવો આવો તમને અનુભવ થવા લાગે ત્યારે સમજજો કે હવે શિવજી મારે હારે છે. હર હર Mahadev. હમણાંથી આપણને ઘણીવાર થતું કે અલી હું વિચારતી હતી કે તું કાલે આવવાની છે, નહીં આપણને આમ આમ થાય કે મોટી બેન આવે તો સારું, મોટી બેન આવે તો સારું, અને ખાલી વિચાર કરીને એ વ્યક્તિ આવી જાય. ઘણીવાર એમ થાય કે સારું કાલે પૈસા નથી ને કાલે કન્યાદાનમાં દાગીનો આપવો છે, કન્યાદાન, પણ પૈસા છે નહીં, કાલ આવી જશે. આમ વિશ્વાસ જાગે નહીં, કાલે આવી જશે. અને ગમે ત્યાંથી ગમે તે વ્યક્તિ પાસે કંઈક બાકી હોય, આ છે તે છે પૈસા, અને અથવા એ આવીને કંઈક લો બેના તમારા, અને એટલા જ પૈસા આવીને ઊભા રહે જેટલા આપણે કાલે વિચાર્યા હતા. બોલો ભગવાનની કૃપા કે નહીં? આને કહેવાય ભગવાનની નજીક તમે પહોંચી ગયા એની ખાતરી. પહેલી ખાતરી, તમને સ્વપ્નમાં અથવા એવા ભાસમાં એવું દેખાય આગળની ઘટનાઓ, પહેલું. બીજું, તમે જે બોલો એ સત્ય થાય. બીજો સંકેત, તમે કોઈને કંઈ કહી દો કે જા તારે ત્યાં દીકરો આવશે, બેટા ચિંતા ના કર દીકરો આવશે, અને ખરેખર તમારી વાત સાચી પડે. તમે કોઈને કહી દો કે ભાઈ તું ત્યાં જતો નહીં, એ ગાડીનો એક્સિડન્ટ થવાનો છે, એ ભાઈ ન જાય અને ગાડી ખાઈમાં પડે. તમારું કીધેલું સાચું પડે તો સમજજો કે તમે ભગવાનથી હાવ નજીકના વ્યક્તિ છો. હર હર. તમારું બોલેલું સાચું પડવા લાગે એક પછી એક ઉપરા ઉપરી, તો માનજો કે મારી ભક્તિ સફળ થઈ છે, આ મનુષ્ય અવતાર મારો સફળ થયો. ત્રીજી વાત લખી લો ડાયરીમાં, સારું છે અહીંયા કોઈ ડાયરી જ નથી લાવતું. તો અમારી કથા હોય ને તો ઘણા લોકો તો ડાયરી લઈને આવે કે બાપુ અમુક વસ્તુ બોલે યાદ ન રહે, બધું લખી લે. ત્રીજી વાત, તમારા અટકી પડેલા કામ, તમારા અટકી પડેલા કામ ઘણા વર્ષોથી જે કામ ન થતા હોય એ ધીમે ધીમે કામ થવા લાગે, બગડેલા કામ સુધરવા લાગે. કોઈ ગૂંચવાયેલું કામ હોય, કોર્ટ કચેરી આ છે તે છે, એ બધું અધૂરા જે કામ હોય એ બધા ફટાફટ, આજે આ કામ પતી ગયું, કાલ બીજું, પંદર દિવસ પછી બીજું, મહિના પછી પાછું બીજું, આમ વારંવાર બધા જ કામ સીધે રસ્તે ચાલવા મળે ત્યારે સમજજો કે હવે હું ભગવાનની નજીક પહોંચી ગઈ છું, હવે હું ભગવાનની નજીક પહોંચી ગયો છું. આપોઆપ બધું કામ સીધું થવા મળે એટલે ભગવાન તમારી હારે થઈ જાય. ચોથું, ચોથી વાત એ કે ભગવાન તમારી હારે છે, તમારું આ જીવન, તમારી ભક્તિ સફળ થઈ છે એનો સંકેત તમને મળે, ભગવાન તમને સંકેત આપે. ચોથી વાત, કોઈ અલાર્મ ન હોય, કોઈ અવાજ ન હોય, કોઈ ઉઠાડે નહીં, અને છતાં સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તમાં તમારી આંખ આપોઆપ ઉઘડી જાય તો સમજજો ભગવાન મારી નજીક છે. સવારે ચાર વાગે બ્રહ્મ મુહૂર્તમાં તમારી આંખ આપોઆપ ખુલી જાય, અલાર્મ નહીં, કોઈ અવાજ નહીં, કોઈ પ્રયત્ન નહીં. તમે સૂતા હો, ગમે ત્યારે સૂવો, તમે રાતે અગિયાર વાગે, દસ વાગે, બાર વાગે, બે વાગે, ગમે ત્યારે તમે સૂવો, પણ તમારી આંખ બ્રહ્મ મુહૂર્તમાં જો ઉઘડી જાય આપોઆપ તો સમજજો કે મારી ભક્તિ સફળ થઈ ગઈ છે. અત્યાર સુધી ભજન ગાયા, જે તાલીઓ પાડી, જે કરતાલો ખખડાવી, એ સફળ થઈ ગઈ. ક્યારે? બ્રહ્મ મુહૂર્તમાં આંખ ઉઘડી જાય વારંવાર, અને સવારના વારમાં ઉઠી અને એ વખતે કહી દેજો નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ. પાંચ વાર બોલશો ને તોય કાફી છે. બ્રહ્મ મુહૂર્તમાં તમારી આંખ ઉઘડી જાય, નાવાની જરૂર નહીં, કંઈ કરવાની જરૂર નહીં. પથારીમાં આંખ ઉઘડી ગઈ હોય, પથારીમાં બેઠા બેઠા સૂતા સૂતા તમને જેમ અનુકૂળ આવે, સવારના પહોરમાં બ્રહ્મ મુહૂર્તમાં તમારી આંખ ઉઘડી જાય તો કમસે કમ પંચાક્ષર મંત્ર પાંચ વાર કરો, એક માળા કરો, જે તમને સમય હોય, પણ પાંચ વાર મંત્ર કરો, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.